નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જેતપુર પાવી પાસે આવેલ વસાવા કોતર પાસે નાડું ક્ષતિગ્રસ્ત થતા ભારે વાહન વ્યવહાર બંધ થતા ગ્રામજનોમાં રોષ. છોટાઉદેપુર જિલ્લામાં હાલ રસ્તાઓને લઈ ભારે મુશ્કેલીઓ જનતા વેઠી રહી છે, તેવામાં જેતપુર પાવી પાસે ભારજ નદીમાં રૂપિયા ચાર કરોડથી વધારે ખર્ચો કરી બનાવવામાં આવેલ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે અને છેલ્લા દસ દિવસથી જેતપુર પાવીથી છોટાઉદેપુર રોડ પર વસાવા કોતર પાસે નાડું ક્ષતિગ્રસ્ત થતા ભારદારી વાહનો બંધ કરી દેવામાં આવતા ગ્રામજનો જાણે સંપર્ક વિહોણા થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભારે વાહનોના આવતા વેપાર ધંધા પડી ભાગવાને આરે આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ગામમાંથી બોડેલી, છોટાઉદેપુર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વેપાર ધંધા નોકરિયાતો માટે ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, પરંતુ તંત્રની ઊંઘ ક્યારે ઉડશે તે સમજાતું નથી. નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપરનું નાડું ક્ષતિગ્રસ્ત થતા ભારે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે, જેને લીધે વાહન માલિકોને ભારે આર્થિક નુકસાન અને સમયનો વ્યય થઈ રહ્યો છે. અધિકારીઓ કોઈ સંતોષકારક જવાબ આપતા નથી. જ્યારે આ નેશનલ હાઈવે નંબર છપ્પન મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો મુખ્ય માર્ગ હોવા છતાં તંત્રને જાણે કંઈ પડેલી જ નથી એમ લાગી રહ્યું છે. ભારદારી વાહનોમાં વાત કરીએ તો એમાં કોઈ સરકારી કે ખાનગી બસ પણ ના આવતા લોકો ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. હવે વહેલી તકે વહીવટી આનો નિકાલ લાવે તેમ જેતપુર પાવી અને છોટાઉદેપુર જિલ્લાના લોકો માંગ કરી રહ્યા છે. હેડ મેનેજર આરિફ ખત્રી, પાવી, જેતપુર.